હાલમાં સ્માર્ટ મીટર લગાવવાના મુદ્દે લોકોમાં ઉગ્ર વિરોધ જોવા મળે છે, ત્યારે Navsari શહેરના શાંતાદેવી વિસ્તારમાં પણ સ્માર્ટ મીટર લગાવવા મુદ્દે વિવાદ સર્જાયો છે. ગુજરાતના લગભગ તમામ જિલ્લાઓ અને શહેરોમાં વીજ કંપની તરફથી લગાવવામાં આવતા સ્માર્ટ મીટર બાબતે વિરોધ જોવા મળે છે, ત્યારે Navsari શહેરના શાંતાદેવી વિસ્તારમાં પણ સ્માર્ટ મીટર બાબતે વિવાદ સર્જાયો છે. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા જૂના પોસ્ટપેડ મીટરને બદલે પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, ત્યારે કામધેનુ પાર્ક સોસાયટીના રહીશોએ Navsari ની વીજ કચેરી ખાતે પ્રદર્શન કરી અને વીજ કંપનીના ગ્રાહકોને વિશ્વાસમાં લીધા વગર અને ટેકનિકલ કારણો આગળ ધરીને કરવામાં આવી રહેલી મીટર બદલવાની કામગીરી બાબતે વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિક રહીશોએ ડીજીવીસીએલના અધિકારીઓને એક આવેદનપત્ર આપી અને હાલ પૂરતા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી અટકાવવામાં આવે તેવી અપીલ કરી હતી. તે બાબતે અધિકારીઓએ આશ્વાસન આપ્યું હતું કે જૂના મીટર સાથે સ્માર્ટ મીટર લગાવવામાં આવશે અને બંને મીટરના રીડિંગમાં કોઈ પણ જાતનો તફાવત નથી તેવું સાબિત થયા બાદ જ આ કામગીરી શરૂ કરવામાં આવશે. આ બાબતે વીજ કંપનીના અધિકારીઓએ જણાવ્યું હતું કે સ્માર્ટ મીટર અંગે ગ્રાહકોમાં પૂરતી જાગૃતિનો અભાવ છે. નવી ટેકનોલોજી અપનાવી એ સમય નહીં, માંગ છે, પરંતુ ડીજીવીસીએલ કંપની દ્વારા લોકોની સ્માર્ટ મીટર બાબતની પૂરતી સમજ આપ્યા બાદ જરૂરી જાહેરાતો કરી અને ત્યારબાદ જ આ પ્રકારની કામગીરી કરવામાં આવે તો આમ જનતાના વિરોધનો ભોગ બનવું ન પડે. ત્યારે સમગ્ર રાજ્યમાં સ્માર્ટ મીટર બાબતના વિરોધને અટકાવવા માટે સરકાર તેમજ ડીજીવીસીએલના અધિકારીઓ કોઈ યોગ્ય નિર્ણય લે તે જરૂરી બન્યું છે.
મારી માંગ એ છે કે અમને સ્માર્ટ મીટર જોતા નથી, અમને અમારા જ મીટર જોઈએ છે. જે જૂના મીટર છે એ જ જોઈએ છે. વિરોધનું કારણ એ છે કે પૂછ્યા કર્યા વગર લગાવીને જાઓ, જાણ કરો પહેલા. એના માટે આપણાને માહિતી આપો કે આનાથી શું ફાયદો, શું નફો, શું થવાનું, શું નહીં થવાનું. જાણ કર્યા વગર તમે આપો છો તો પછી કોને કેવી રીતે ખબર પડશે? વીજ બિલ અને વધારે આવવાનું, રીડિંગ વધારે થશે તો જે ગરીબ માણસ છે એનો મનો થવાનો, જેના ઘરે કમાવાવાળો કોઈ નથી એ શું કરશે?
કામધેનુ પાર્કમાં સ્માર્ટ મીટર ન લગાવવા બાબતની રજૂઆત મળેલી છે. ત્યાં અમે સ્માર્ટ મીટર ફોલ્ટી જે થયેલા હતા ત્યાં સ્માર્ટ મીટર લગાવવાનું ચાલુ કરેલું હતું અને એ લોકોની રજૂઆત એવી છે કે અત્યારે સ્માર્ટ મીટર નહીં લગાવવું, એ રીતની એમનું આવેદનપત્ર પણ મળ્યું છે અને એમને અમે સાંભળ્યા છે અને એમને કીધું છે કે તમારા કોમન મીટર જે છે તેમાં એક એક મીટર અમે સ્માર્ટ સાથે લગાવીએ અને એનો અભ્યાસ કરી અને એમાં બંનેમાં કોઈ ડિફરન્સ આવતો જ નથી, પછી તમે બાકીના જે કોઈ મીટર બાકી રહ્યા છે તે ત્યાં બદલીશું, એ રીતનું. ના, અમે સ્માર્ટ મીટર કહીને જ ફોલ્ટી બદલવાનું કીધેલું છે, એવું એમને સ્પષ્ટ અમે સૂચના કીધી છે.
લોકોમાં ગેરસમજ છે કે વધારે બિલ આવશે અને એવી રીતે ગભરાયેલા છે, એ બાબતે આપની?
એના માટે જ અમે જે એક ચેક મીટર અમારું જે લગાવવાનું કહીએ છીએ, સ્માર્ટની સાથે જૂનું જે મીટર છે તે ત્યાં રવા દેશું અને સ્માર્ટ બંનેનું લોકો રીડિંગ કમ્પેર કરશે અને ત્યાર પછી એ લોકો સમજશે કે ભાઈ, બરોબર છે.
લોકોને સ્માર્ટ મીટર એટલું બધું અત્યારે થોડું એવું લોકોને એવું લાગે છે કે બિલ વધારે આવશે કે પ્રીપેડ થઈ જશે અને સીધું પાવર કટ થઈ જશે, પૈસા બાકી, મતલબ પૈસા પૂરા થઈ ગયા એટલે. પણ એવું કંઈ છે નહીં. એમને એડવાન્સમાં જાણ કરવામાં આવશે કે તમારા અત્યારે કોઈ પ્રીપેડ કે પોસ્ટપેડ એવું નથી. અત્યારે જે એઝ it is જેમ બિલિંગ થાય છે એ પ્રમાણે જ અત્યારે બિલિંગ કરવાના છે. અને સ્માર્ટ મીટરની એપ ડાઉનલોડ કરશો એટલે એમાં કલાકે કલાકે કેટલો વપરાશ થયો છે તે પણ જાણવાનું મળશે. તમારું ઘર બંધ હોય ને કોઈક બીજો પાવર વાપરતો હોય ને તમારા મોબાઈલ પર મેસેજ આમ રીડિંગ વધતા હોય તો તમને ખ્યાલ આવી જશે. ઘણા બધા ફાયદા છે. તમારે કેટલા આખા દિવસમાં કેટલો વપરાશ થયો તે પણ ખ્યાલ આવે છે અને ગવર્મેન્ટની જે કંઈ સ્કીમો આવશે તે પ્રમાણે એમને એ સ્માર્ટ મીટરમાં લાભ મળશે.
Bureau report, NTC News, Navsari.